નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે જીવનમાં ક્યાં સુધી શીખવાની જરૂર છે? આ એક દરેક લોકોના જીવનમાં આ પ્રશ્ન હોય છે કે આપણે જીવનમાં ક્યાં સુધી શીખવાની જરૂર છે. મિત્રો, સાંભળજો પૂરો વિડીયો, તમને ખબર પડી જશે કે ક્યાં સુધી આપણે શીખવું જોઈએ. તમે શું વિચારો છો કે ક્યાં સુધી શીખવું જોઈએ એ તમે વિચારો છો, કેટલા સમય સુધી શીખવું જોઈએ એ વિચારો છો. તો મિત્રો, આ વિડીયો તમને કંઈક નવું ઇમ્પ્રેશન લાવશે તમારા જીવનમાં. મિત્રો, જો તમે શીખવા માટેની એક આદત રાખશો યા શીખવા માટેની આશા રાખશો તો ખૂબ જ સક્સેસ થશો અથવા ખૂબ જ નોલેજ ધરાવશો અથવા તો સક્સેસફુલ વ્યક્તિ કોને કહેવાય, આ દરેક પ્રશ્નનો જવાબ તમને આ વિડીયોમાં મળશે. મિત્રો, તમે ગમે તે કાર્ય કરો તો એની ઉંમર શીખવાની કઈ હોય છે, કઈ રીતે તમે વધુ સારું કાર્ય કરી શકો છો, કઈ રીતે હજુ વધુ સારું સમજી શકો છો, જાણી શકો છો, એ દરેક મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું. મિત્રો, હું એવું માનું છું કે આપણે કંઈક બિઝનેસ કરતા હોય યા કંઈ નોકરી કરતા હોય, એ દરેક વસ્તુમાં કંઈક ને કંઈક નવું અપડેટ આવતું જ હોય છે. જેવી રીતે મોબાઈલમાં આવતું હોય છે, કંઈક નવું વર્ઝન આવતું હોય છે એટલે એ આપણને ફરીથી શીખવાની જરૂર પડતી હોય છે. યા કન્ડિશનના હિસાબે, જનરેશનના હિસાબે પણ કંઈક નવું શીખવું પડતું હોય છે. તો મિત્રો, સંપૂર્ણપણે આપણે ક્યારે પણ શીખી ગયા એવું માનવું નહીં. તમે કોઈ પણ ફિલ્ડમાં હોય તો એના તમે એક ખૂબ જ ઉચ્ચ લીડર છે અથવા તો હું ઘણું બધું જાણું છું એવું ક્યારે પણ મનમાં નહીં લાવવું. કેમ કે જો તમે આ બધા વિચારો કરશો કે હું આ બાબત, આ ફિલ્ડનો જ્ઞાની છું યા મહાજ્ઞાની છું, મને બધું જ આવડે છે, આવા જો વિચારો તમારા હશે અને તમે એવું માનતા હશો તો જીવનમાં ગમે ત્યારે તમે નીચે પડી શકો છો, તમારી લાઈન બદલાઈ શકે છે.
એટલે મિત્રો, ગમે તે તમે કાર્ય કરી રહ્યા છો, કોઈ પણ ફિલ્ડમાં છે, ત્યારે ક્યારે અહંકાર ન કરવો કે મને બધું જ આવડે છે, હું ખૂબ જ જ્ઞાન ધરાવું છું, મારાથી ઉપર લેવલ કોઈ પણ નથી. એ પછી ધંધો હોય, નોકરી હોય યા રાજનીતિ હોય. મિત્રો, તમે રાજનીતિમાં ઉતર્યા છો તો દરેક પ્રકારનું નોલેજ, દરરોજ કંઈક ને કંઈક નવું શીખવા માટે આપણામાં પ્રેરણા હોવી જોઈએ, શીખવા માટેની આશા હોવી જોઈએ, અલગ અલગ પ્લાનો તૈયાર કરવા જોઈએ, અલગ અલગ રીતે અલગ અલગ લોકો પ્રમાણે કઈ મિટિંગમાં કઈ સભામાં શું બોલવું એની પ્લાનિંગો નવી નવી કરવી જોઈએ. કેમ કે દિવસે ને દિવસે જનરેશનના હિસાબે લોકોની માંગ પણ અલગ અલગ થતી જતી હોય છે. જેવી રીતે ક્રિકેટમાં વાત કરીએ તો સૌપ્રથમ માત્ર વ્હાઇટ બોલ લોંગ ફોર્મેટ હતું, માત્ર લોંગ ફોર્મેટ. એના પછી શોર્ટ ફોર્મેટ આવ્યું, વન ડે ક્રિકેટ. પહેલાં ટેસ્ટ ક્રિકેટ હતું, પછી વન ડે ક્રિકેટ આવ્યું, એના પછી ટી ટ્વેન્ટી ક્રિકેટ આવ્યું. નીતિ નિયમો પણ બદલાતા રહ્યા. પહેલાં બાઉન્ડ્રી વધારે નહોતા મારતા, સિક્સો વધારે નહોતા મારતા, તો હવે સિક્સ ફોર મારતા વધારે થઈ ગયા. એટલે જો તમને તમારા પાસે સ્કિલ નવું શીખવાની હોય તો જ તમે શીખી શકશો. તમને અહંકાર હોય કે મને બધું જ આવડે છે તો ક્યારે પણ નહીં શીખી શકો. મિત્રો, આપણા મહાન ક્રિકેટર સચિન તેંડુલકરે શું કીધું હતું? એને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે તમે બધું જ જાણો છો, ક્રિકેટના ભગવાન કહેવાઓ છો. આ બાબતને લઈને એક પ્રશ્ન હતો, ત્યારે એમને કીધું કે હું હજી પણ શીખવાની કોશિશ કરી રહ્યો છું અથવા તો હજી પણ શીખી રહ્યો છું. વીસ યા બાવીસ વર્ષનું કરિયર એમનું થઈ ચૂક્યું હતું, એના પછીનો આ પ્રશ્ન છે સાથીઓ. આ પ્રશ્ન પર એના પછી એમને આ જવાબ આપ્યો હતો, જ્યારે વીસ વર્ષનું કરિયર સમાપ્ત થઈ શક્યું, હજી રમત ચાલુ છે, આટલા વર્ષો રમી ગયા છતાં પણ એમનામાં કંઈક શીખવાની ધગજ, શીખવાની પ્રેરણા હતી, શીખવાની આશા હતી, ત્યારે એ મહાન સચિન તેંડુલકર બન્યા, ત્યારે એ ક્રિકેટના ભગવાન કહેવાયા. તેવી જ રીતે આપણે પણ જે ફિલ્ડમાં કાર્ય કરી રહ્યા છો તો દરેક દિવસે કંઈક ને કંઈક નવું શીખવા માટે તૈયાર રહેવું જોઈએ અથવા તો શીખવાની કોશિશ કરવી જોઈએ. મિત્રો, પૂરા જીવનમાં જો તમને એવી આશા યા તમે એવું વિચારશો ને હું રોજે કંઈક નવું શીખવા માંગુ છું, ત્યારે તમે એક ગમે તે પોસ્ટ પર પહોંચી શકો છો, ત્યારે એક તમે સફળ વ્યક્તિ બની શકો છો, સફળ બિઝનેસમેન બની શકો છો, સફળ ક્રિકેટર બની શકો છો.
દરેક વસ્તુ આપણે નથી જાણતા. ક્યારે પણ એવું ઘમંડ ના કરવું કે મને જ બધું આવડે છે, મારા જેવું કોઈ ના કરી શકે. આ એક બરબાદીનો ઈશારો છે. જો તમને એવું લાગશે કે હું બધું જ કરી શકું છું, મને બધું જ આવડે છે, મારા જેટલું કોઈને ના આવડે, તો એ તમારો અહમ બોલે છે. અહમની પાછળ ક્યારે પણ ના ભાગવું. માત્ર ને માત્ર આપણે આપણા કરિયર પર ફોકસ કરવું અને દરરોજ નવું કંઈક જાણવાની કોશિશ કરવી યા નવું કંઈક જાણવું, તો નવી જનરેશન પ્રમાણે તમે એ કાર્ય કરી શકશો. નવી સ્કિલ, દરરોજ નવી સ્કિલ શીખવાની આદત જો તમારા પાસે હશે તો તમે કોઈ પણ ફિલ્ડમાં પાછળ ના રહો. એટલે સાથીઓ, જે સફળ લોકો છે ને એમની આ આદત છે, આ ખૂબ જ સરસ આદત છે, દરરોજ નવું કંઈક શીખવાનું. એટલે શીખવાની કોઈ ઉંમર નથી હોતી. જીવીએ ત્યાં સુધી કંઈક ને કંઈક નવું શીખવાની કોશિશ કરતા રહો, શીખતા રહો, તો જીવન ખૂબ જ સુંદર તમારું હશે. મિત્રો, આ વિડીયો પરથી તમે શું તમને શું જાણવા મળ્યું, ખાસ કરીને મને એ બાબતમાં કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. બાય બાય, ફરીથી મળીશું.